જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સહનશક્તિ. એક વખત સંત એકનાથ પૂજા કરવા માટે બેઠા હતા અને ધ્યાનની અંદર બેઠા હતા. તે સમયે એક વ્યક્તિ આવે છે અને સંત એકનાથના ખોળામાં બેસી જાય છે. ત્યારે સંત એકનાથ કહે છે કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આટલો બધો પ્રેમ મને કરો છો, આટલી બધી લાગણી તમને મારા પ્રત્યે છે, તમે મારા ખોળામાં બેઠા, મને ખૂબ ગમ્યું. પરંતુ સંત એકનાથ ગુસ્સે ન થયા. પૂજા પૂરી થઈ ત્યાં સુધી પેલો મોટો વ્યક્તિ તેમના ખોળામાં બેઠો રહ્યો. છતાં સંત એકનાથ ધ્યાનથી પોતાનું ધ્યાનનું કામ કરતા હતા. સમય થયો, પેલા અતિથિ ત્યાં રોકાયા અને જમવાનો સમય થયો, બધા જમવા માટે પંક્તિની અંદર બેસી ગયા. ત્યારે ગિરજાબાઈ, સંત એકનાથના પત્ની, પીરસતા પીરસતા ત્યાંથી નીકળ્યા. તો પેલો અતિથિ ઊભો થઈ કૂદકો મારી અને ગિરજાબાઈના ખંભે બેસી જાય છે. ત્યારે સંત એકનાથ કહે છે, સંભાળજો સંભાળજો, આપણા અતિથિ પડી ન જાય તેનું તમે ધ્યાન રાખજો. ત્યારે તેમના પત્નીએ કહ્યું કે મને તો દીકરો મોટો કર્યો છે એટલે આદત થઈ ગઈ છે, એટલે હું તેમને નીચે નહીં પાડું અને વ્યવસ્થિત રીતે તેમને નીચે ઉતારીશ. પહેલો વ્યક્તિ બંને દંપતીની આવી પરિસ્થિતિ જોઈને આભોજ બની ગયો. તે ગિરજાબાઈ ઉપરથી નીચે ઉતરી સંત એકનાથના પગમાં પડી ગયો. દંડવત સાથે કહ્યું, મને માફ કરી દો, મને એક વ્યક્તિએ શરતમાં કહ્યું હતું કે જો તું સંત એકનાથને ગુસ્સે કરી દે ને તો તને બસો રૂપિયા મળશે, પરંતુ આજે મેં જોયું કે મેં ઘણી બધી મુશ્કેલીઓ ઊભી કરી છતાં તમે ગુસ્સે ન થયા અને તેમને હકારાત્મક રીતે લઈને તમે મને સાચવો અને મને પ્રેમપૂર્વક જમાડ્યો. ત્યારે સંતનાથ એકનાથ કહે છે કે કોઈ પણ માણસ એ ભગવાનના સંતાનો છે, એટલા માટે ગુસ્સો શા માટે કરવો? આમ સંત એકનાથની વાત સાંભળી પેલા વ્યક્તિનું હૃદય પરિવર્તન થઈ ગયું. વંદન છે આવા સંતને.